લે, કમ્પ્લીટ રેડી, ઘૂઘરા જેવું એકદમ. સો વર્ષ સુધી કશું ના થાય.
ના ના
કારુભાની દવા એટલે અમર પાટો લઈને આવી ગયો. લ્યો, આના દવા લઈ લ્યો જો.
કારુબા, આ ડોક ચમ સીધી નહીં થતી? હવે તો કેળામાં દુખાતું તું.
થઈ જશે, થઈ જશે, ચિંતા ના કરે.
હા
ઓવા, હાલ હાલ પોણી વાળી, હાલ હાલ પોણી પછી જાય, સમય લાગે એનો. જા, દવા લઈ લે તો મટી જશે.
કારુબા, એ દુખાવા માંડ્યું.
કમ્પ્લીટ કમ્પ્લીટ મટી જશે, કમ્પ્લીટ મટી જશે. આ કાશી અંદર પહેરી જજો.
હા, દવા આઈ કરવા તમે તો કઈ કરી તા?
દવા આપો, દવા આપો.
દવા લઈ જો, દવા.
ડોક્ટર હું શું કે તમે તો પછી ખબર કને વધારે પડે તો પછી મટી જશે.
તમે છો તમોન પણ તમે
એક વખત કીધું એટલે રોમ બોન ઈલાજ
પણ દવા તો નવરી લાવો દવા.
જો એ આઈ.
આપી દે દવા. અરે આ ઉઠ્યા પહેલા લઈ લેવાની અને ઊંઘ્યા પછી લેવાની.
હા
હું કીધું હોજી હવારે
આ જોઈએ કાળુપાની દવા રહી ને તમારે કોમમાં આવી જ જાય.
બસ, કશો વાંધો નહીં. હા, મટી જશે બે ત્રણ દાડામાં.
જુઓ,
હા, પણ કારુબા તમે જોર દવા કરી.
કમ્પ્લીટ લ્યો, કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાય, કમ્પ્લીટ થઈ.
કમ્પ્લીટ થઈ ગયું.
કાર ઉપર તમને ખબર છે ને,
વાત સાચી. તમારી દવા રહી ને બહુ એ બધાને મજા આવી જાય.
ફરી યાદ ના કર, ફરી યાદ કર એવી દવા કરવાની.
ચાલ, હે
તો પછી
કમ્પ્લીટ જ જોઈએ.
કશું વાંધો નહીં, દવા બનાવી દે બે ત્રણ જેવાય ફોર્મમાં આવે.
હે ના, બની રાખું.
ઓકે, કશું.
લે હેડો છે હે ઊભી થા અમારે આગળ આગળ લે.
શકર.
કાળુભાઈ ની ઓ વધ ના તાર હું આ મટી જાય કે ફટ દઈને પારાઈ જાય.
અરે મારા ભાઈ
આ મસ્કોરાઈ છે તાર નાટકો કોનો થઈ જવાના લે.
જવું નહીં ના હાથે કરીને કઈ લઈ ગયો. પણ હું એમ કહું છું કે પ્રાઇવેટ દવાખાનામાં લેતા આય.
પ્રાઇવેટમાં ના મટન દવાઓ મૂકી પર કાળુભાઈ એકી ઝાટકા મટાઈ દે. હા તા ના
અરે આડો નહીં એકી ઝાટકા, પણ એ તો જબ્બર પગ મળે છે, મારે નહીં આપવું ઈ વધારે દુખાવે છે રે.
પણ એરા પગ મયરા પણ પગ હમો થઈ જાય એમ કેવું છો.
હમોય તો પણ હું આ પ્રાઇવેટ દવાખાનામાંથી દવા ગોળી લેતા આવશે તો મટી જા બે દાડા.
હા એ ગોળીથી ના મટા મસ્કાઈ ગયો છે અને ચરાવો પડવાનો પગનો તાન
એ ડોક્ટર નહીં સડાવા શેમ?
ના સર એક લે એ દવા જ કરે હે.
અરે નહીં આપવું મારે.
હું હું તેલ લઉં.
ના નહીં આપવું, હું હેડીએ નહીં આપું કે કોઈને આ પ્રાઇવેટ દવાખાનામાંથી લેતા આવ્યું.
હા એ તીના રિક્ષા કરું લે.
અરે નહીં આપવું ડોહા.
ઊભી થા તું હેડ.
આ મન મહી નાખ્યો તઈ.
પેલો પગ મેલજે રાગડે.
ઓ નહીં હેડાતું, નહીં હેડાતું તો હમું તો હમું તો નહીં હેડાતું જ નહીં મને.
હા ટીના બે બીજા મોને બોલો ગા આ ઓનાથી લઈ લે ખાટલો અડધા કરી લે.
ના આપવું જ નહીં મારા.
હા
ઓ હું વાઈન વાઈ મરી જતી પણ નહીં આપવું, નહીં નહીં આપવું મારા પણ.
ઊભી થઈ ઊભી હું મસ્ત બોલાય.
ના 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 ના
હા
નહીં જપો ડો, નહીં જપો, મને નહીં હેડાતું હમુદું કરો લોહી પીવો છો.
હા, એ તો એ તો મટી જાય હાલ જ. હમણાં કારું હે ને પગ મસ્કોડે હે ને એ સરાઈ જશે હાલ જ, કમ્પ્લીટ થઈ જશે.
અરે મારા
ખબર કારુભાઈ આ સુંદી યુવાને પિસ્તાલીસ માણસ હાજા કરે છે, મરતા મરતા બસાયા છે.
પણ મારે નહીં હાજુ થવું હો, મારી જતી હું હોય ને હોય હો ફાટી પડતી.
ના તું
મને પાણી પીવા દેજો, પીવા દે.
હાલ બે, હાલ બે દે બે હોય
હા
ઊભી પાણી લાવ, ઊભી.
નહીં જવું મારે, નહીં જવું તો આ જબરજસ્તી લઈ જાય. શું કરવાનું મારે, શું કરવાનું? અરે નાટક તો કર્યો છું પણ મારે જ કાઠું આવી ગયું છે. લો છો મારે.
હાલ આવડો છી નાટક કરી છે તે હમણાં હાલ હમણાં કોમ સોર છે, બીજું કોઈ નહીં. હમણાં કારું નહીં જશે કા એટલે ખબર પડશે કે સીમ કરીને દવા થાય છે. લે ડોશી, હા હા મટી જાય હાલ તો, ચિંતા ના કરે. ઈવાને તો હાથ પર હોધે છે ને ડોશી, ના હોધાય તો હોય ને દોયરો લઈને બેસી રહ્યા તાન, પણ આટકું સીધું કરી એમ
હા પણ મને નહીં આપું, પણ કહું તો મારે હોયથી બીક લાગે.
એમ કરો બંધ ના હોય ને ખબર કર લો હે બેસી જા. એ તો આમ બધી ખબર જ ચાલે યાર.
મને નહીં આપું,
હા હા મટી જાય.
મને નહીં આપવું હોય દોરાથી તો બીક લાગે જબ્બર.
ના ના તો તારે વધારે નહીં, દુઃખ નહીં વધારે, ખાલી હે ને બે વખત ઓમ ઓમ કરશી કા એ મટી જશે. લે ઓહો
અરે તો મારો ડોહો તો ના પાડે
લોસો ના મારા હમણાં તારા આમ દુઃખ વધારે થશે હમણાં, અને સિવિલમાં જવું પડશે પછી. તાન હું ઓહો રાકા રાકા હે ને ચપ્પલ નહીં પહેરો.
ઓ બાપા, જબ્બર દેશી દવા કરી હો. કારોબાર તો દુખાતું તું કેરમ અને દવા કરી નાખી હઈ, આ તો સીધી થતી નહીં. આ બાપા, આ તો કેરમ તકલીફ અને આ તકલીફ કરી નાખી. કારોબાર તો દવા ચી કે ચીમની કરી. આહા. બાપા,
શું લોહી નહીં પીવાનું, કારુની દવા પીજે, દેશી દવા હોય છે એમ ના, એટલે મટી જાય ફટ દઈને. હા
મને, અમુદી દેશી કરી નાખી સહી હોય. મને નહીં જાઉં, હું પ્રાઇવેટ દવાખાનામાં લઈ લે ગોળી.
તાને હું એ નહીં ગોળી લેવી, તાને હું એ ગોળી ના માટે વાત કરી છી
અરે મને હેડાતું નહીં અમુદું.
તો આગો અધર કરજે થાય છે
હા હું નહીં થતું.
એટલા જ કહું છું કે દવા લેવી જ પડે કારુબાની. લે ડોશી લે.
હા આ પુષ્પારાજ શોધી આવ્યો.
પુષ્પારાજ પિક્ચરમાં આવ્યો ડાયરેક્ટ ખૂબ ભાઈ દાઢી જોજી તારી.
હા, ના પિક્ચરમાં નહીં આવ્યો. હા, હું
હા સમ હું આમ જોઈ રહ્યો છું.
હું આમ જોઈ નહીં રહ્યો, આવું થઈ ગયું છે.
હા
પેલા
તો હેડ કારુભાઈ નહીં હેડ. હા સમ ના જવાય.
કારું બની ના જવાય યાર, કારું ભાઈ આવું કર્યું બધું.
હા
આ દુખતી કે હારો આ મરચી નાખી ને આ ડોક.
હા એવું મારી નાખી. એ ડોશી
નહીં જાઉં મારા.
કહું છું પાછી વાર પાછી વાર
હા અરે આ ડોકરો બોક મરી નાખે છે, મારી મારી નાખી અમુદી મુદો એની ફાટી છે.
તા તો ટોગો જ બાજુ સા ડોક નહીં ભાગી લે હેડ.
હા
હા હા
તબિયત ઢીલી હોત ના જશો.
હા, ઢીલી જ છે તાણ.
હા,
હા, ઢીલી છે.
રવા દે
આ મારે કેરો ભાજી, કેરો તો ભાગી પણ ટોકે ભાગી જઈ.
ભાઈ, મને જતો રહેજે કાબાથી પડશે ને સીધી થઈ જશે. લે.
અરે ડોર રવા દો, મન નહીં જવું, મન નહીં જવું, મન નહીં જવું.
હા ડોશી, આ તો દુઃખ ના હારું. અને અમન અમન તો પેલા વેલો પા જતા રહેતા વાત કરી સીધે.
પણ મારો ટોટિયો ભાઈ નાખી દો.
હું તારા વગર ને મારે શું થાય? અને હું તો રોડું આટલી ઉંમરે હે. ઓવ આને હું નાટક આ રાગે રાગે હે.
હા, અરે અરે ડોર રવા દો કુ,
ઓવ જોજે પકડ્યો ભૂઈ ના પડી.
વજન વજન ઊંચો કરે તો
ઓહો કારુબા, એ હાથે નહીં કારુબા, અરે હાથે.
એ રાતે છે એમ.
ઓવા
ઓહો, આ હોજો ચર્યો ને કશો આવડો મોટો હોજો થઈ ગયો ને,
આ બહુ દુખાય કારુબા.
કશો વાંધો નહીં, મટી જશે.
આ ઓ બાપા, ઓ ઓ બા,
અરે આ મચી જાય.
ડોર રવા દો,
ના ના જશે
ઓ બાપા રે વાલે,
ડોશી અલી જાવું પડે તને.
રવા દો કુ, આજે નહીં જવું મારે. અરે છોકરો આખો મેળી નાખ્યો સાઈડ.
એ તો એ તો કમ્પ્લીટ થઈ જાય ને, દુઃખ મટી જાય. લે હેડ આગળ
ઓ બાપા, આ ઓ મા, ઓ બાલે, ઓ બાપા,
પકડો, ટોકા પકડો, ટોકા પકડો. લે ઓ આગળ હેડ થોડી આ જી હેડ કા પડે
કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાય,
ઓ ઓ
રેડી થઈ જાય,
આગી હેડ
આ મા, આ ઓ બાપા,
હેડ ના આગળ હેડ થોડી.
બરોબર કીધું.
આ કારુબા દુખાય છે બહુ.
દુખાય ખરું.
હા, એક વાત કહું, કઈ છોડજો મન, ખાલી બે મિનિટ તો છોડો, બે મિનિટ પણ આમ તો જાતે હેડું, જાતે હેડું, બધી મોજ પડી.
હા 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 જાતે हैं જાતે हैं.
દવા
બસ પોતે જા, પોતે જા, પોતા પોતે જા, પોતે જા.
બસ રેડી રેડી. થોડું દુખાય પણ યા મટી જાય. કમ્પ્લીટ.
બસ બસ થઈ જાવ, થઈ જાવ, પોતે. ચાલ આવ્યો છે. હા આમાં છે બકરી ડબ્બા પૂરવાની. હા જો જો અડધા ટકા ને અડધા ટકા તો હશે ને. હા ઘેર હેડ, તારી તો વાત છે હેડ. હા પછી ડોશી યા તારી ડોશી જ્ઞાન નહીં નહીં પીઓ તો ના નહીં જાય. હા મારી ઓછી બે પગ એવી દોરી જોની ચાર પગ હોય. ડોશી શું છે શીખર ઘેરે નહીં. લ્યા દુઃખ મટી ગયું. હા દુઃખ ચોકા ના તું તે મટા જો જો શો વાહન તો ઈશી આ કોમ સોરશી, બીજું કોઈ નહીં, કોમ સોરશી. હા આ ઘરનું ધાબુ તો લઈને નરિયો નખાવી ઈમ છી. હા ડોશી સમ દોડીને આવતી રહી? પાંચ મિનિટમાં મટી જવત. તાના લે હેડ પાછી, હેડ પાછી.
ના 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 ના
હા એમ કે કે જોર આવે છે કોમ કરતા. તાના હું અરે કોમ સોર, કોમ સોર.
ડોહા, હા હા, શું હા શું કહું, હું નાટક કરતી હતી.
હા એ તો મને ખબર હતી કે તું નાટક કરીશી એટલે જ કારુભાઈ ની ઉઠાઈ હતી. તાના હું ઓ વાહ બધી ખબર હતી.
તો તો છે રીતે ખબર, તો છે ત્યાં ખબર પડી.
તું ખબર છે ફોન ભરાવા દોરી સીધી ઘરમાં તાને હું ભારી ગયો તો.
હા
હા ઓવા અને નાટક ના હારો બધો. તાને હું કોમ કર, કોમ થોડું કોમમાં ધોનાલ થોડું
ના ડોહા, પણ મને કોમ કરતા જોર આવે છે.
કોમ સોરસી, બીજું કોઈ નહીં. તું
કોમ વાળી બોધી દો કે વાહન કચરા પોતું લુગડો કરે.
આજથી બધું તારે કરવાનું છે અને ખેતરમાં આવવાનું છે ચાંદના ભાડા વાટવા. શું કીધું?
ના ડોહા, મને નહીં થતું એટલું બધું તો કોમ.
ના સમથાય નકર તાર માનાઈ જતી રહ, તાર માનાઈ જતી રહ.
હમ ના,
હા ને હું વળી જોયું કોમ ચોર છે, બીજું કોઈ નહીં. હા એ તમારે આવું ના થાય, ધ્યાન રાખજો, કોમ કરતું રહેવાનું જીવન.
શરીર સ્વસ્થ રહે.
હા ઓવા
ના કોઈ ડોહા, કોમ કરીએ તો શરીર સ્વસ્થ રહે. બેઠો બેઠા તમે હજર થઈ જાઓ, એના કરતા કોમ કરતું રહેવાનું ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરતું રહેવાનું, શેર કરતું રહેવાનું, કોમેન્ટ કરતું રહેવાનું.
હા લાઈક કરો અને વાહન ધોઈ દેજો ને પાછળ પેલો બીજો પડ્યો છે.
એવું હાલ હેડો લેતા.
ઓવા <laughs> કોમ બતાવું કા?